જય ગૌ માતા, જય માતાજી. હું ડાયાભાઈ વિરમભાઈ ગઢવી, મોટા કાંડાગરા સરપંચ પ્રતિનિધિ તરીકે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન, ગુજરાત સરકાર અને કચ્છ કલેક્ટરને એક વિનંતી કરવા માગું છું કે કાઠડાની જે ગૌચર જમીનનો મુદ્દો ઘણા સમયથી હાલે છે અને એ માટે બધી રીતે લડત ચાલુ છે. પણ આપ સર્વેને એક વિનંતી કરું છું કે અમારો ચારણ સમાજ, બહુસંખ્યક ચારણ સમાજ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલો છે અને કાઠડા ગામ એ ચારણોનું બહુ સંખ્યા ધરાવતું ગામ છે, એટલે ચારણો સાથે કોઈ અન્યાય ન થાય અને આ ગૌચર જમીન જે સંપાદિત કરી અને એર સ્ટ્રીપ માટે આપ વાપરી રહ્યા છો, તો એર સ્ટ્રીપને બીજે ક્યાંય પણ ડાયવર્ટ કરી આ ગૌચર જમીન ગમે તે ભોગે કાઠડાને પરત મળે એ માટેની હું એક અપીલ કરું છું. અને એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે પણ આપને અપીલ કરું છું અને એક સમાજના પ્રતિનિધિ તરીકે પણ હું આપશ્રીને અપીલ કરું છું કે કાઠડાની ગૌચર જમીન ગમે તેમ કરી અને બચવી જોઈએ અને કાઠડાને પરત મળવી જોઈએ. એના માટે કલેક્ટરશ્રીએ એનું ફીર નિરીક્ષણ કરી અને તમામ ફાઇલો જેટલી બની છે એને પાછી તપાસ કરી અને પાછી સર્વે કરી અને એકચ્યુઅલ સર્વે કરી અને એને સરકારમાં મૂકવી જોઈએ અને આ ગૌચર જમીન ગમે એ ભોગે બચવી જોઈએ. જય માતાજી, જય ગૌ માતા.
નમસ્કાર, હું છું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન, ગામ નાના ભાડિયા, તાલુકો માંડવી, કચ્છ. મારે વાત આજે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને અને ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરવી છે, ગુજરાત સરકારને, કેન્દ્ર સરકારને, જે એર સ્ટ્રીપ માટે જે માંડવીની કાઠડાની જે 587 એકર જમીનની જે ફાળવણી કરી છે એ બાબતમાં મારે થોડીક ગ્રાઉન્ડ લેવલની વાત કરવી છે, આપના સમક્ષ મૂકવું છે કે કચ્છમાં લગભગ લગભગ આમ 90% ગામડિયા એવા છે જે છેલ્લા 100 વર્ષમાં માઇગ્રેટ થઈ થઈ રોજગાર માટે તાલુકામાં, જિલ્લામાં, બીજા બીજા રાજ્યોમાં, દેશ વિદેશમાં લોકો રોજગાર માટે જઈ રહ્યા છે. ત્યારે કચ્છ જિલ્લાનું માંડવી તાલુકાનું એક કાઠડા ગામ, કાઠડા ગામ એટલે પર્યાવરણ પ્રેમી ગામ અને એમાં વધુ વસ્તી ધરાવતો ચારણ સમાજનો વસ્તી છે ગામની અંદર. મિત્રો, આ ગામની અંદર જે પર્યાવરણના કામ થયા છે, કેમ કે ઘણી બધી સંસ્થાઓ સાથે પર્યાવરણ જળ સંચયની ઘણી બધી સંસ્થાઓ સાથે હું જોડેલો છું. આ ગામે આખા કચ્છને દિશા આપી છે કે જળ સંગ્રહના કામ કેવી રીતે કરવા, ગાયનું સંવર્ધન કેમ થાય, એ પર્યાવરણ પ્રેમી ગામ છે. તો મિત્રો, આ ગામ એક મોડલ ગામ છે જે સિટીમાં જે બીજા ગામોમાં જે લોકો રોજગાર માટે ગયા હતા કાઠરાના, એ લોકો પાછા કાઠરા રહેવા માટે આવી રહ્યા છે અને ખેતીમાં અપડેટ કરી રહ્યા છે. અને પશુપાલક હોય કે ગામડીઓ કેમ કેવી રીતે મોડલ ગામડીઓ બને એના માટે આ પંચાયત, સમગ્ર ગામવાસીઓ જે કામ કરી રહ્યા છે, તો સરકારને મારે એટલી વિનંતી છે કે આ એક મોડલ તમે એક એ લોકોનું મોડલ જે ગતિ છે ગામડિયાને વિકસિત કરવાની, અને ગામડે વિકસિત થશે ને ત્યારે દેશ વિકસિત થશે, એના વગર દેશ વિકસિત ક્યારે નહીં થાય. ખાલી શહેરીકરણ કરવાથી, મેટ્રો સિટી બનાવવાથી દેશનો વિકાસ નહીં થાય. ગામડિયામાં જે અનાજ પાકશે, દૂધ, પશુપાલક, જીવ જનાવર બધા સુખી હશે ને ત્યારે દેશ વિકાસ કરશે. આ 587 એકર જમીન જે ફાળવી છે, ઘણી બધી કચ્છમાં જમીન છે, ઘણી બધી ઠેકાણે એરોસ્ટિક બની શકે. એટલે મારે સરકારને, મોદી સાહેબને બે હાથ જોડી અને ભૂપેન્દ્રભાઈને હાથ જોડી અને જે કાંઈ ચૂંટેલા પ્રતિનિધિ છે એને પણ કહેવું છે કે તમે થોડી કાઠરાની અને માંડવીની જમીન જે એસ્ટિકમાં જે છે, કાંઈક તો બોલો તમે. કોઈ બધા મોઢો બંધ કરીને બેઠા છે યાર. આપણે વિનંતી કરી છે, હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પણ છું અને મતદાર પણ છું, એટલે આપણે વિનંતી કરવી જોઈએ કે ગ્રાઉન્ડ લેવલમાં પ્રકૃતિ પ્રેમીનું ગામ છે. આ ગામમાં કોઈ રાજકીય માણસ કોઈ ખુલીને આવવા નથી માંગતા. અરે સાહેબ, આપણો પક્ષ તો મૂકો ને, ક્યાં આપણે સરકાર સામે કોઈ આંદોલન કરવું છે, કાંઈ સરકારનો વિરુદ્ધ? અમે સરકાર સાથે છીએ અને આવનારા સમયની અંદર સરકાર સાથે રહેશું અને જ્યારે ચૂંટણી હશે ત્યારે આ સરકાર એનડીએની સરકાર છે એના ભેગા રહેશું, ભારતીય જનતા પાર્ટી સાથે રહેશું. પણ સરકારને એટલી વિનંતી છે કે આ એસ્ટિકનું જગા તમે બદલાવો, નહીં તો આવનારા સમયની અંદર આ પ્રશ્નો માંડવીમાં આવનારા સમયની ચૂંટણીઓમાં આપણે બહુ મોટો ઇફેક્ટ આવશે. હું સાચી વાત કરવા વાળો માણસ છું, પ્રકૃતિ પ્રેમી માણસ છું, મને કોઈ મતલબ નથી બીજો. પણ આ ગામ છે ને આખા કચ્છ નહીં, ગુજરાતને એક મોડલ ગામ છે અને પર્યાવરણ માટે બહુ જબરદસ્ત કામ કરી રહ્યો છે. એવા ગામની અંદર કરોડોના કામ થયા છે, ગૌવર્ધનનું કામ છે, દરેક ક્ષેત્રમાં આ ગામ વિકાસ કરી રહ્યો છે. આ ગૌચર જશે એટલે ગામનું મોડલ તૂટી જશે. મિત્રો, આ ગામડિયાનો એક વિચારધારા હું ઘણા ઠેકાણે કહું છું કે કાઠરા, ચાલો તમે કાઠરા આખો ગામડિયાનો વિકાસ કેમ કરવો હોય, આવા ગામનો મોડલ ન તૂટે એટલા માટે પ્રધાનમંત્રી મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈને હું વિનંતી કરું છું. નમસ્કાર, હું છું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન.